ઈરાને કરેલ મિસાઇલ અને ડ્રોન હુમલા બાદ ઇઝરાયેલે વળતો પ્રહાર કરીને લેબનોનમાં ઈરાન સમર્થિત સંગઠન હિઝબુલ્લાહ પર એર સ્ટ્રાઇક કરી છે, જેમાં સંગઠનના ટોચના બે કમાન્ડર સહિત ત્રણના મોત નીપજ્યા હોવાનું સામે આવ્યું. ઇઝરાયેલની ડિફેન્સ ફોર્સ દ્વારા જાહેર કરાયેલા નિવેદન અનુસાર હુમલામાં હિઝબુલ્લાહના પશ્ચિમી વિસ્તારના રોકેટ તેમજ મિસાઇલ યુનિટના કમાન્ડર મોહમ્મદ હુસેન સાહોરીનું મોત થયું છે. સાહોરીએ લેબનોનના મધ્ય તેમજ પશ્ચિમના વિસ્તારોમાંથી ઇઝરાયલ પર રોકેટ અને મિસાઇલ એટેક કરવાની યોજના બનાવી હતી અને તેને અંજામ પણ આપ્યો હતો. એર સ્ટ્રાઇકમાં હિઝબુલ્લાહના રોકેટ તેમજ મિસાઇલ યુનિટનો અન્ય એક કમાન્ડર મહેમૂદ ઇબ્રાહિમ ફદલાહ પણ માર્યો ગયો હોવાનું જાણવા મળેલ છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.